નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ચેનલનું નામ यही है सही ભારત, એટલે ભારતની અંદર જે વાસ્તવિક ઘટનાઓ રોજે રોજ બની રહી હોય છે એનું આપણે વિવરણ કરતા હોઈએ છીએ. એની અંદર સત્ય હકીકતો આધારિત, તથ્ય આધારિત બનાવોનું આપણે નિરૂપણ કરતા હોય છે. અને ભારતની અંદર તો તહેવારો, મેળાઓ અને મેળાવડાઓનો જમાવડો રોજે રોજ ચાલતો હોય છે. એક દિવસ એવો નહીં હોય કે એ દિવસને તહેવાર તરીકે નામાંકિત ના કર્યો હોય અથવા તો મેળાવડા તરીકે કંઈક ને કંઈક એના નામાંકિત કરેલા હોય છે. અને એમાં નવરાત્રિનો તહેવાર આવે એટલે અનેક પ્રકારના એની અંદર આયામો ઉદ્ભવતા હોય છે. આમાં ઘણા લોકોને વેપાર કરવાનો, ઘણાને તાગડધીના કરવાના અને ઘણા લોકોને ઉશ્કેરણી કરવાનો એક વ્યવસાય મળી જાય છે. અને આવો વ્યવસાય કરનારા લોકો દંડાઓ લે અને 5-25ના ગ્રુપમાં નીકળી જાય, એટલે જે લોકો પોતાનું કંઈક આયોજન કરી બેઠા હોય એ લોકોએ મજબૂર થઈ જવું પડે. શું થવું પડે? મજબૂર થઈ જવું પડે. અને વળી પાછી પોલીસ પણ હવે તો જાણે રાજકીય પક્ષની હોય, એમણે માત્ર ખેસ પહેરવાનો બાકી હોય એમ આવા ટોળાને અનુમતિ આપે કે ભાઈ એમને ચેક કરી લેવા દો. પરંતુ નવરાત્રિની અંદર મુસ્લિમ કલાકારો ના હોવા જોઈએ, મુસ્લિમોને દુકાનો ના હોવી જોઈએ અને મુસ્લિમો પ્રવેશ ના હોવો જોઈએ. આવું નક્કી કરવાનો ઇજારો આ હિન્દુ સંગઠનોને કોણે આપ્યો? આવું નક્કી કરવાનો આ ઇજારો અમને રાજ્ય સરકાર માનો કે એવું માનતી હોય તો રાજ્ય સરકાર પોતાની પોલીસ દ્વારા અથવા તો બીજાની એજન્સી દ્વારા આવું કરાવી શકે. પરંતુ આવા ગરબા સ્થળોએ મુસ્લિમ કલાકારો ના હોવો જોઈએ, મુસ્લિમ વાજિંત્ર વગાડનારા ના હોવો જોઈએ, મુસ્લિમ સ્ટોલ ના હોવો જોઈએ, એમની એન્ટ્રી ના હોવી જોઈએ. આવું નક્કી કરવાનો ઇજારો આ સંગઠનો કોણે આપ્યો? આ આમની પાસે આ પરવાનો કઈ રીતે આવ્યો? આ કોન્ટ્રાક્ટ છે. હમણાં કોંગ્રેસના એક મહેશ રાજપૂતનો એક વિડીયો વાયરલ થયો અને એમણે આમાં ઘણી બધી હકીકતોની સાથે સાથે એમણે એવો સવાલ એવો ઊભો કર્યો કે ભાઈ, તમે દલિતો માટે શું કરો છો? એમની પાસે આટલા બધા અત્યાચાર થાય છે તો એ વખતે ક્યાં આવો છો? મહેશભાઈ રાજપૂતને આ સવાલ માટે આપણે અભિનંદન આપીએ, પણ એમણે એવો સવાલ ઊભો કર્યો કે ભાઈ, તમે આ દલિતો ઉપર ભારતમાં આટલા બધા અત્યાચારો થાય છે, આ બધું થાય છે, ભાજપની અંદર મુસ્લિમ મોરચો છે, તો એનો તમને કેમ વાંધો નથી પડતો? એમનો સવાલ વ્યાજબી છે. અને જો મુસ્લિમ દ્વેષ હોય, તમને આટલો બધો મુસ્લિમ દ્વેષ છે, તો આ ગરબાઓ અને બીજા તહેવાર તો વર્ષમાં એકાદ વખત આવતા હોય છે, એ 2-5 દિવસના હોય છે, પછી એ સમેટાઈ જતા હોય છે. પરંતુ કેટલીક હિન્દુ કન્યાઓ ભાજપના મુસ્લિમ આગેવાનોના ઘરમાં છે, સેંકડોની સંખ્યામાં. ઘણી બધી હિન્દુ કન્યાઓ ભાજપના મુસ્લિમ આગેવાનોના ઘરમાં છો, તો આવી મુસ્લિમ કન્યાઓની ઘર વાપસી તમારે ના કરાવવી જોઈએ? આ એક વિચારવા જેવી, મુસ્લિમ પરિવારમાં રહેલી જે હિન્દુ કન્યાઓ છે એની ઘર વાપસી કરાવવી જોઈએ ને. તમે વગર આમંત્રણે પાકિસ્તાનની બિરયાની ખાવા જનારનો તમે વિરોધ કેમ નથી કરતા? હમણાં ગાંધીનગર પાસેના અડાલજ ગામે એક અનુસૂચિત જાતિનો નાગરિક મરેલી ગાયનો નિકાલ કરતો હતો, તો એની ઉપર હુમલો કરવામાં આવ્યો, એને મારવામાં આવ્યો અને એ માણસને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. તો ત્યાં પણ આ સંગઠનોએ પહોંચી જવું જોઈએ અને પેલા અનુસૂચિત જાતિના નાગરિકને એમ કહેવું જોઈએ કે ભાઈ તું રહેવા દે, આ ગાય તો અમારી માતા છે એટલે અમે આ વ્યવસાય કરીશું. કેમ આવું? આ જવાબદારી તમારું ઉપાડી લેવી જોઈએ. ઉનાકાંડ વખતના જે આતંકવાદીઓ હતા ને, આ બધા આતંકવાદીઓ હિન્દુ હતા અને એમણે હિન્દુ લોકો ઉપર હુમલો કર્યો અને એના કારણે ઉનાના જે પીડિતો હતા ને એ લોકોએ હિન્દુ ધર્મ છોડી અને એમણે બૌદ્ધ ધર્મ અંગીકાર કરી લીધો છે. ભલે આજે એમણે બૌદ્ધ ધર્મ, પણ એમની જે આવનારી પેઢીઓ છે ને એ હવે સંપૂર્ણ રીતે અહિન્દુ, ચુસ્ત અહિન્દુ થઈ જશે. એ મુસ્લિમોના સમર્થક થશે, ખ્રિસ્તીઓના સમર્થક, પણ એ હિન્દુના સમર્થક તો નહીં રહે ને. આ તમારા આતંકવાદનું પરિણામ છે. મુસ્લિમોના નામે પણ આ સિવાય મુસ્લિમોના નામે હિન્દુ લોકો, મુસ્લિમોના નામે હિન્દુ લોકો ધમકીઓ આપે અથવા તો મંદિર ઉડાડી દેવાના અથવા કોઈ નેતાને ઉડાડી દેવાના અથવા તો મંદિરોની અંદર માંસ મૂકી આવવાની આવી સેંકડો ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવી છે. થોડીક જાહેર થયેલી ઘટનાઓ આપણે જોઈએ. 2019માં ઉત્તર પ્રદેશમાં અરવિંદ ટાંક નામનો એક વ્યક્તિએ ભગવાનની મૂર્તિ પર એને અપમાનિત કરવાનો ફેક વિડીયો બનાવ્યો, પરંતુ એના કારણે બુલંદ શહેરની અંદર તોફાનો ફાટી નીકળ્યા. પોલીસે તપાસ કરી તો આ કામ કરનારો અરવિંદ ટાંક એટલે એક હિન્દુ હતો. ડિસેમ્બર 2014માં ઉત્તર પ્રદેશના પારસોલીના એક મંદિરની અંદર ભેંસના શરીરના એટલે માંસના કેટલાક ટુકડા મળી આવ્યા મંદિરમાં અને મંદિરની દિવાલ ઉપર ઇસ્લામિક સ્ટેટનો ઉલ્લેખ કરતા વાક્યો લખેલા હતા. બીજા મંદિર ઉપર પણ આવું મળી આવ્યું. એટલે આ અપવિત્ર મંદિરને અપવિત્ર કરવાના આરોપસર રાજ્યની પોલીસે 35 વર્ષના દેવરાજ નામના એક હિન્દુની ધરપકડ કરી.
બહુ ગુજરાતની બહુ હાઈકોર્ટે પહોંચેલી એક ઘટના, બનાસકાંઠાના દાંતા તાલુકાના માનપુર ગામે 17મી જુલાઈ 2017ના રોજ એક આદિવાસીની ગાય મૃત્યુ પામી અને આ મૃત્યુ પામેલી ગાયના કટ્ટરવાદી તત્વોએ કાગારોળ મચાવી, રેલીઓ કાઢી અને પોલીસમાં રજૂઆત કરી અને પશુધારા અંતર્ગત મુમન કોમના મુસ્લિમો ઉપર 4 સભ્યો ઉપર આ કેસ દાખલ કરવામાં આવ્યો, ફરિયાદ દાખલ થઈ. પરંતુ મુસ્લિમો નિર્દોષ હતા, ફરિયાદી પરાણે કરવામાં આવી હતી. એટલે આ મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો અને ગુજરાત હાઈકોર્ટમાં આદિવાસી પરિવારે એવું સોગંદનામું કરી આપ્યું કે આ ગાય મારી ગાય મરી નથી, કોઈ મારી નાખી નથી અને કોઈને મારી નાખતા મેં જોયા નથી, મારી પાસે ફરિયાદ પરાણે કરવામાં આવી છે. હાઈકોર્ટે આ ફરિયાદ રદ કરી અને જે કથિત આરોપીઓ હતા એમને છોડી દેવા પડ્યા. એપ્રિલ 2022ની નડિયાદની ઘટના છે. નડિયાદના પશ્ચિમ નડિયાદના જિલ્લા પંચાયત ભવનની નજીકમાં એક શહીદ સ્મારક આવેલું છે અને એની નીચે એક મંદિર છે. તો એક શખ્સે એની ઉપર અંદરની મૂર્તિને પથ્થર મારી અને એ મૂર્તિને નુકસાન કર્યું. એટલે કેટલાક લોકો ભેગા થયા અને એમણે કાગારોળ મચાવી, નાયબ પોલીસ વડા સ્થળ ઉપર આવ્યા, પરંતુ સીસીટીવીમાં તપાસ કરતા ખબર પડી કે આ કૃત્ય 70 વર્ષના એક હિન્દુ ગૃહસ્થએ કર્યું હતું અને પછી એ હિન્દુ ગૃહસ્થ માનસિક બીમારી હોય એવા અખબારી અહેવાલો બહાર પાડવામાં આવ્યા હતા. જૂન 22માં ખંડવા જિલ્લાના પંતજન ગામમાં એક પ્રવીણ ગૌર નામના એક યુવકે એક સાધુની દાઢી અને એના વાળ બળજબરીથી કાપી નાખ્યો, વિડીયો વાયરલ થયો હતો. પરંતુ આ હુમલો કરનાર યુવાન મુસ્લિમ હોવાના દાવો કરવામાં આવ્યો અને એનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો અને એ હિન્દુ એક્ટ મુજબ એની સામે ફરિયાદ કરવાનો પણ દાવા કરવામાં આવ્યા. પરંતુ હકીકત એ પુરવાર થઈ કે એ જે દાઢી અને વાળ કાપનારો, સાધુ ઉપર હુમલો કરનારો વ્યક્તિ હિન્દુ હતો. એક બહુ જાહેર થયેલી ઘટના છે. ઉત્તર પ્રદેશના કનોજમાં 16/7/22ના રોજ કોમી તોફાનો થયા, કેટલીક દુકાનો સળગાવવામાં આવી. એનું મૂળ કારણ એવું હતું કે ચંચલ ત્રિપાઠી નામના એક મહાશયે તાલગ્રામમાં આવેલા એક મંદિરમાં માંસ મૂકવા માટે એક કસાઈને 10,000 રૂપિયાની લાંચ આપી અને માંસ મુકાવ્યું હતું. અને શા માટે માંસ મુકાવ્યું હતું? કારણ કે સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ હરિશ્યામ સિંહની સાથે એનો અણબનાવ હતો અને એને હટાવવા માટે આ મંદિરમાં એણે માંસ મુકાવ્યું. ઝારખંડના રાંચીના નગડી પોલીસ વિસ્તારમાં સરસ્વતી પૂજા દરમિયાન તોફાનો થયા, 144મી કલમ લગાવવામાં આવી અને આ દરમિયાન, આ સમયગાળા દરમિયાન એક સાથે 5 મંદિરોની અંદર ચોરી થવાનું પ્રકાશમાં આવ્યું. એટલે પોલીસે સઘન તપાસ કરવામાં આવી તો ત્યાંનો જે સ્થાનિક સંગઠનનો જે નેતા હતો એ ચોર નીકળ્યો અને પોલીસે એને જેલમાં ધકેલી દીધો. એટલે આ બધી વસ્તુઓ સમજવા જેવી છે. ઉત્તર પ્રદેશની સ્પેશિયલ ટાસ્ક ફોર્સની ટીમે લખનૌના ગૌતમનગરના વિભૂતિ ખંડ વિસ્તારમાંથી તાહરસિંહ અને ઓમ પ્રકાશ મિશ્રાની ધરપકડ કરી. શા માટે ધરપકડ કરી? આ બંને લોકોએ પોતાની ઓળખ મુસ્લિમ તરીકે આપી, મુસ્લિમ આઈડી બનાવી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને અયોધ્યાના મંદિરને ઉડાવી દેવાની ઈમેલ ઉપર ધમકી આપી હતી. વાસ્તવમાં આ બંને હિન્દુ હતા. એટલે આ બધા કૃત્યો મુસ્લિમોના નામે કરવા છે, મુસ્લિમોના નામે ચડાવી દેવા છે, મુસ્લિમોનો તમારી નજીક નથી આવવા દેવા. એટલે આ બધું કરવાથી અંતે તો કોમી વૈમનસ્ય ફેલાવે છે, પરંતુ ઘણા બધા એવા મુસલમાનો છે કે એમણે કોમી સદભાવ પેદા કરવો છે. એવા સેંકડો મુસલમાનો છે કે એમણે કોમી સદભાવ પેદા કરવો છે, કોમી એકતાનું સર્જન થાય એવા એમણે પ્રયાસો કરવા છે. એના થોડાક ઉદાહરણો આપું કે મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના માલેગાંવમાં હિન્દુ દેવી સપ્તશૃંગી દેવીનું મંદિર આવેલું છે અને ચૈત્ર માસના ઉત્સવ દરમિયાન મહારાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાંથી લાખોની સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડે છે અને ગઢ ઉપર ની ટોચ ઉપર મંદિર ઉપર ચડવા માટે આ લોકો પ્રયાસ કરતા હોય. એટલે 40 ગાંવથી દાભડી સુધીનો 10-12 કિલોમીટરનો જે રસ્તો છે અને આ રસ્તા ઉપર મુસ્લિમ લોકો પાણીના અને ખોરાકના સ્ટોલ ઊભા કરી અને હિન્દુઓને સેવા પૂરી પાડે છે. આ લોકોને હિન્દુ મુસ્લિમોનો ભેદ નથી. લાખો હિન્દુઓ જે મંદિરમાં સપ્તશૃંગીના મંદિરમાં દર્શન કરવા માટે જતા હોય, ચૈત્ર માસના ઉનાળાની અંદર ભયંકર ગરમી પડતી હોય, પાણીને ખૂબ શોષ પડતો હોય, તો એ સમયગાળા દરમિયાન આ મુસલમાનો પાણી અને કેટલાક ખોરાકના સ્ટોલ ઊભા કરે છે. આવા સ્ટોલ આ હિન્દુ સંગઠનોએ સ્વયંભૂ ઊભા કરી દેવા જોઈએ એવું તમને નથી લાગતું?
બીજી એક ઘટના છે, ઉત્તર પ્રદેશના આઝમગઢ જિલ્લાના એક નાનકડા ગામ કોરિયામાં 50 વર્ષથી એક ગુલાબ યાદવ નામનું એક પરિવાર છે. આ હિન્દુ પરિવાર છે ને રોજ રમજાન મહિનાની અંદર મુસ્લિમોનો શહેરી માટે જે રોજેદાર મુસ્લિમો હોય, જેણે રોજા રાખ્યા હોય, એના સવાર વહેલા જગાડવાનું કામ, શહેરી માટેનું કામ આ ગુલાબ યાદવ નામનો પરિવાર 50 વર્ષથી કરે છે. કેટલા વર્ષથી? અને એને ક્યાંય મુસ્લિમ ભેદ દેખાતો નથી. જૂની દિલ્હીના ચાવડી બજારનો રહેવાસી નેહા ભારતી નામની દિલ્હી યુનિવર્સિટીની એક વિદ્યાર્થી છેલ્લા 4 વર્ષથી પોતે જાતે બનાવેલી વાનગીઓ દ્વારા મસ્જિદમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરે છે અને એ કેટલીક વાનગીઓ પોતાના ઘેરથી બનાવી લાવે છે અને એમાં એના પોતાના પરિવારનો પૂર્ણ સહયોગ છે. એના પરિવારનો હિન્દુ મુસ્લિમનો કોઈ વાંધો નથી. ફેબ્રુઆરી 2025ની એક ઘટનાની વાત કરીએ, જે લોકોનો મુસ્લિમોનું આટલું બધું ઝેર છે એની વાત કરીએ તો હિંમતનગરની અંદર એક ધોબી પરિવારના ત્યાં લગ્ન હતા અને આ ધોબી પરિવારના ત્યાં એક મુસ્લિમ ભાઈ અને એક પ્રજાપતિ ભાઈએ સાથે મળી અને મામેરું ભર્યું. કયું? બંને શાંતિલાલ, સંજયભાઈ શાંતિલાલ ધોબીના ત્યાં, સંજયભાઈ શાંતિલાલ ધોબીના ત્યાં હિંમતનગરમાં એક મુસ્લિમ મિત્ર અને એક પ્રજાપતિ મિત્રએ અને એની અંદર લાખો રૂપિયાના દાગીના અને બીજી ચીજ વસ્તુઓ એમણે મામેરામાં આપી. આ કોમી સદભાવ, કોમી એકતાનું આ ઉદાહરણ છે. બીજી એક ઘટના છે, ભાવનગર શહેરના એસટી બસ સ્ટેન્ડની સામે જે જૂની જહાંગીર મિલ આવેલી છે અને જહાંગીર મિલની અંદર લીલા પીર સરકાર કમિટી આવી છે અને આ કમિટી દ્વારા સાદી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. એમાં હિન્દુ અને મુસ્લિમ પરિવારોએ સંયુક્ત રીતે ભાગ લીધો હતો. આ પણ એક જાણવા જેવી વસ્તુ છે. અને એક છેલ્લી ઘટના, સાવરકુંડલાની અંદર જ્યોતિબેન ત્રિભુવનદાસ માધવાણી નામના એક વૃદ્ધ મહિલા હતા અને આ વૃદ્ધ મહિલા 5એક વર્ષ પહેલા પડી ગયા. એમને ઇમરાન હિંગોરા નામના મુસ્લિમ યુવાને દવાખાને લઈ ગયો અને એ પછી અવારનવાર 5-6 વર્ષ સુધી જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે એમની સેવા શુશ્રુષા કરી. આ વૃદ્ધ જ્યોતિબેન પાસે 20 લાખ રૂપિયા હતા. એમણે બેંકમાં જમા કરવા ગયા એટલે મેનેજરે પૂછ્યું કે વારસદારમાં કોનું નામ લખવાનું છે? એટલે જ્યોતિબેનને એમ કહ્યું કે ઇમરાન હિંગોરાનું નામ લખો અને એને વારસદાર તરીકે એ રકમ જમા કરવામાં આવી. જ્યોતિબેનના મૃત્યુ પછીની તમામ વિધિ, એમની તમામ વિધિ હિન્દુ રીત રિવાજો મુજબ કરવામાં આવી. બેંકમાં જે 20 લાખ રૂપિયા હતા એ પૈકીના 10 લાખ રૂપિયા એમણે વીરબાઈ ટિફિન સેવા ટ્રસ્ટના દાનમાં આપ્યા અને બીજા પૈસા આપશે. 4/5/2025ના રોજ આ અવસાન થયું. એટલે મિત્રો, આ બે પ્રકારની ઘટનાઓ આપી છે. એક, મુસ્લિમ લોકો શું કરી રહ્યા છે, એમણે શું કરવું છે, એમની સદભાવની આની વાત કરી. બીજું કે મુસ્લિમોના નામે બનાવટી નામ ધારણ કરી અને હિન્દુઓ શું કરી રહ્યા છે. તો ભારતની અંદર આ પ્રકારની પ્રક્રિયા કરી અને તમે આ દેશને કઈ દિશામાં લઈ જવા માંગો છો? વિશ્વગુરુ બનવાના બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ તમારા મન, મગજ અને મસ્તિષ્કમાં તો નરું ઝેર ભર્યું હોય તો કઈ રીતે વિશ્વગુરુ બની શકાય? એટલે મિત્રો, આવી તો દિવસોના દિવસો જાય એટલી બધી સેંકડો ઘટનાઓ છે. આ થોડીક ઉદાહરણરૂપ ઘટના આપી છે, કારણ કે નવરાત્રિ જેવો એક ખૂબ સારો તહેવાર છે. 5-25 વર્ષ પહેલાં જ્યારે જ્યારે નવરાત્રિ આવતી હતી ત્યારે લોકો ખૂબ શાંતિપૂર્વક નાચતા હતા, ગાજતા અને વિસરાઈ જતા હતા. એ વખતે આવા કોમી ઉન્માદ ફેલાવવાનું કામ નહોતું થતું. પરંતુ જે લોકોના હિન્દુ ધર્મની આટલી બધી પડી છે, એવા મિત્રો એક વસ્તુ એ ધ્યાનમાં રાખે કે મહિના બે મહિના પછી ગાયનેક ડોક્ટરોના ત્યાં કેટલીક દીકરીઓની લાઈન લાગે છે. આ પણ તમારે અટકાવવા કરવું જોઈએ ને. હવે એકાદ મહિના બે મહિના પછી ગાયનેક ડૉક્ટરોનો ત્યાં આવી દીકરીઓની લાઈન લાગે છે, તો આને પણ ધ્યાનમાં રાખી અને પેલું આવું અટકાવવાનું કામ કરો એવી અપેક્ષા રાખું છું. તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.